ઝૂબિન કોન્ટ્રાક્ટરની એરસ્પોર્ટ્સને પ્રોત્સાહન આપતી મહત્વપૂર્ણ પહેલ. ગુજરાતનું પ્રથમ ખાનગી રનવે દાહોદ નજીક રામપુરા ગામે ખુલ્લું મુકાયું. એરસ્પોર્ટ્સની પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી દાહોદ જિલ્લાના રામપુરા ગામ નજીક ગુજરાતના પ્રથમ ખાનગી રનવેનું તાજેતરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રતન ટાટા નેનો એરફિલ્ડ નામથી તૈયાર કરાયેલો આ રનવે દાહોદના યુવાન ઝુબિન કોન્ટ્રાક્ટરની મહત્વાકાંક્ષી પહેલનું પરિણામ છે. આ ઉદ્ઘાટન દ્વારા સાહસિક ઉડ્ડયન પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં એક નવો માર્ગ ખુલ્યો છે, જે યુવાનોને પેરાગ્લાઇડિંગ અને પાવર્ડ પેરાગ્લાઇડિંગ જેવી ગતિવિધિઓ માટે એક સુવિધાયુક્ત મંચ પૂરું પાડશે. દાહોદના પારસી પરિવારના ઝુબિન કોન્ટ્રાક્ટર દ્વારા આશરે 20 લાખ રૂપિયાથી વધુના ખર્ચે આ રનવે તૈયાર કરાયો છે, જેની લંબાઈ 2000 ફૂટ અને પહોળાઈ 70 ફૂટ છે. આ યુવાન વર્ષોથી પેરાગ્લાઇડિંગ, હેંગ ગ્લાઇડિંગ અને પાવર્ડ પેરાગ્લાઇડિંગ જેવી ઉડ્ડયન સંબંધિત સાહસિક પ્રવૃત્તિઓમાં સક્રિય છે. પોતાના શોખને સામાજિક ઉપયોગિતામાં પરિવર્તિત કરી તેમણે આ રનવે બનાવ્યો છે, જેથી સ્થાનિક યુવાનો અને વિદ્યાર્થીઓને એરો સ્પોર્ટ્સમાં જોડાવા માટે પ્રોત્સાહન મળી શકે. આ નવનિર્મિત એરફિલ્ડ દાહોદથી લગભગ 150 કિલોમીટરના અંતરમાં કોઈ એરપોર્ટ ન હોવાથી ઉડ્ડયન પ્રવૃત્તિઓ માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર બનશે. નજીકના હવાઈ ટ્રાફિક નિયંત્રણની સૂચનાઓનું પાલન કરી અહીં ઉડ્ડયન કાર્યો સરળતાથી થઈ શકશે. આ અનોખી પહેલ એર સ્પોર્ટ્સના ક્ષેત્રમાં ગુજરાતનું નામ રોશન કરશે તેમજ સ્થાનિક સ્તરે સાહસિક રમતોના વિકાસ માટે એક નવી દિશા સૂચવે છે, જેનાથી રાજ્યમાં પર્યટનને પણ વેગ મળવાની સંભાવના છે.
હું એડવેન્ચર સ્પોર્ટ્સથી છેલ્લા 15-20 વર્ષથી જોડાયેલો છું. આજનો દિવસ એક ખાસ છે. એક રીતે અમે એક thanks બોલે છે રતન ટાટાને. આ એક દિવસે એવો દિવસ છે કે ઇવન એ દુનિયામાં નહીં રહ્યા. He lost his life of old age and complications. પણ એનાથી અમને ખાલી એક જ ચીજ શીખવા મળ્યું, એ માણસે જિંદગીમાં બધાને આપ આપ કર્યું. એક ઇન્સ્પિરેશન લઈને એમના નામે આ એક નાનો રનવે અમે બનાવ્યો છે, which is even named as Ratan Tata Nano Runway. આ ખાલી એક પર્પઝ નથી સોલ્વ કરવાનો છે કે એડવેન્ચર સ્પોર્ટ્સ કે ખાલી ફ્લાઇંગ એક્ટિવિટી માટે. આની પર વિશેષ ચીજ કરી શકે છે, જેમ કે આપણે સ્કેટિંગની કોમ્પિટિશન કરી શકે છે. બીજી ચીજ, અમે એરો મોડલિંગ કરી શકે છે. નાના બચ્ચા જે પ્લેન્સ બનાવે એ બી યુઝ કરી શકે છે. ગોકાર્ટ બનાવી શકે. સાયન્સ પ્રોજેક્ટ્સની અંદર એ લોકોને અગર જગહ જોતી હોય, આ આપણી પાસે એન્જિનિયરિંગ કોલેજ છે. એન્જિનિયરિંગ કોલેજની અંદર બચ્ચાઓ અમુક પ્રોજેક્ટ્સ બનાવતા હોય, જેના માટે જગાની જરૂરત હોય ને એક્સપિરિયન્સ કરવા માટેની જગા જોતી હોય. કદાચ આપણા દાહોદમાં એવી જગા નહીં હોય કે ઘણા લોકોની પરમિશન લેવી પડે. તો આ એક એવી સેટઅપ થશે તો એક બચ્ચાને સાયકલ ચલાવવું હોય, સ્કેટિંગ કરવું હોય કે એવી કઈ ચીજ એ ઇન્વેન્ટ કરીને એને પ્રોટોટાઇપ બનાવીને એને યુઝ કરવો એક્સપેરિમેન્ટલ બેઝ, તો એના માટે બનાવ્યું પ્લેટફોર્મ અમે ઊભું કર્યું છે. હવે જોવું એ છે કે આપણા ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ગવર્મેન્ટ બોડીઝ, ટુરિઝમ બોર્ડ આની અંદર કેવી રીતે આ ચીજને હજુ આગળ અમને મદદ કરીને આ ચીજને આગળ લાવી શકે. મદદ કરતા જેટલો અમને સપોર્ટ મળશે તો હજુ લોકો જોડાય. આ એક એવી એક્ટિવિટી રહેશે જ્યાં લોકોને મજા બી આવશે, ક્રિએટિવિટી બી આવશે ને રૂટ લર્નિંગમાંથી બી બહાર આવશે. તો એક એન્જોયેબલ પ્લેસ આજના તારીખમાં અમે ઊભું કર્યું છે, thanks to PAI, જે છે Powered Hang Gliding Association of India. આજના મેઇન બધા જે લોકો આવેલા એ લોકો લેફ્ટનન્ટ કર્નલ હતા, વિંગ કમાન્ડર, કેપ્ટન્સ, એ લોકો બધા મળીને અમે આ એક નવી એક્ટિવિટી સાથે જોડાયેલા છે. હજી અપ્રોચ જે મેન્યુફેક્ચરર છે મિસ્ટર જાવેદ હસન, જે એલ્બેટ્રોસ ફ્લાઇંગ સિસ્ટમ, જે મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટ છે, તો મોસ્ટ પ્રોબેબલી ફ્યુચરમાં એવું બી થઈ શકે છે કે એક નાની એવિએશન ઇન્ડસ્ટ્રી બી દાહોદમાં ડેવલપ થાય. પહેલ અમે કરીએ છીએ, સપોર્ટ ને વેલ વિશેસ અમને લોકોની જરૂરત છે ને ગવર્મેન્ટની સપોર્ટની જરૂરત છે. Thank you so much.
અત્યારે આ રનવે ઉપર કયા પ્રકારના એરક્રાફ્ટ કે પેરાગ્લાઇડિંગ શું શું લેન્ડ થઈ શકે છે?
દેખો, સૌથી પહેલા સમજો, આ છે એક નેનો
Continue, continue. ચાલુ રાખો.
નેનો એરફિલ્ડ છે. નેનો એરફિલ્ડ એટલે it's not about plane, micro light એ બી ના કહેવાય. આ છે paraglider, paragliding, parasailing, hang gliding, જે વિંચથી કરવામાં આવે છે. વિંચનો મતલબ એ છે, જ્યારે તમે એક નાની પતલી રસ્સી બાંધી ને લોકોને કેવી રીતે પેરાગ્લાઇડિંગ કરી શકો એને શીખવાડવા માટે એક ટ્રેનિંગ ગ્રાઉન્ડ બની શકે. ને જે આ જગા છે એ જેમ મેં કીધું પહેલા બી, આ મલ્ટીપર્પઝ માટે છે. પેરામોટર બી તમે ઉડાવી શકો છો, પેરાગ્લાઇડિંગ બી કરી શકો છો, ટ્રાઇક ફ્લાઇંગ બી કરી શકો છો, હેંગ ગ્લાઇડિંગ બી કરી શકો છો. કરવા માટે તો બહુ બધી ચીજો છે, પણ રાઈટ now અમે રિસ્ટ્રિક્ટેડ ખાલી એટલા જ છે, પેરામોટરિંગ, પાવર્ડ હેંગ ગ્લાઇડિંગ યા હેંગ ગ્લાઇડિંગ એ રિલેટેડ અમે આને યુઝ કરવાના છે. અને બીજી ચીજ જે યુઝ કરવાના છે એ જે મેં તમને કીધું, સાયન્સ પ્રોજેક્ટ્સથી રિલેટેડ, જે બચ્ચાને એક્સપેરિમેન્ટલ બેસિસમાં યુઝ કરવું હોય એના માટે યુઝ થશે.